મલ્ટીપ્લેક્સ ખોલવાની જાહેરાત કરી છે આ સિનેમાના લોન્ચિંગ સાથે ફોર્મેટ સાથેનું પ્રથમ લક્ઝરી સિનેમા મળ્યું જે તેના સમર્થકોને સિનેમા જોવાનો અજોડ અનુભવ પ્રદાન કરશે આ સિનેમાના ઉદઘાટન સાથે પીવીઆર આઇનોક્સ લિમિટેડ અમદાવાદમાં છ પ્રોપર્ટીમાં છત્રીસ સ્ક્રીન સાથે અને ગુજરાત રાજ્યમાં અઠ્યાવીસ સિનેમામાં એકસો ચોત્રીસ સ્ક્રીન સાથે તેની હાજરીને મજબૂત બનાવે છે કંપની મધ્ય ભારતમાં તેની હાજરીને તેતાલીસ પ્રોપર્ટીમાં બસો દસ સ્ક્રીનો સુધી મજબૂત કરે છે નવા મલ્ટીપ્લેક્સમાં એક હજાર બસો ત્યાં મહેમાનોને સમાવી શકાય છે અને તે અમદાવાદના પશ્ચિમ ભાગમાં થલતેજ ખાતે રીતે સ્થિત છે જે ગાંધીનગર હાઇવે દ્વારા શહેરના બાકીના ભાગો સાથે સારી રીતે જોડાયેલો હાઈ એન્ડ કેચમેન્ટ વિસ્તાર છે નવો સિનેમા અત્યાધુનિક સિનેમેટિક ટેકનોલોજીથી સજ્જ છે જેમાં મનમોહક થ્રીડી ટેકનોલોજી પાવરફુલ સાઉન્ડ ક્વોલિટી માટે ડોલ્બી સાત એક ઓડિયો અને ફોર કે લેઝર નો સમાવેશ થાય છે જેથી મૂવી જોવાને જીવન કરતા વધુ અનુભવ થાય સિનેમા ગર્વપૂર્વક ગુજરાતમાં લેઝર થિયેટર સાથે પ્રથમ કોમર્શિયલ આઈમેક્સ આર રજૂ કરે છે લેઝર સાથે આઇમેક્સ આર ફક્ત આઈમેક્સ આર સ્ક્રીનો માટે જ ગ્રાઉન્ડ થી ડિઝાઇન કરવામાં આવ્યું છે આ અનુભવ તેની નેક્સ્ટ જનરેશન ફોર કે લેઝર પ્રોજેક્શન સિસ્ટમ દ્વારા અલગ પાડવામાં આવ્યો છે જેમાં એક નવું ઓપ્ટિકલ એન્જિન અને માલિકીની આઈમેક્સ ટેકનોલોજીનો સ્યુટ છે જે વધેલા રિઝોલ્યુશન વધુ તીક્ષ્ણ અને તેજસ્વી ઇમેજો ઊંડા કોન્ટ્રાસ્ટ તેમજ અત્યાર સુધી ઉપલબ્ધ સૌથી અલગ વિચિત્ર રંગો પ્રદાન કરે છે પડદા પર નવા અનુભવમાં આઈમેક્સ આરની સરાઉન્ડ સાઉન્ડ ટેકનોલોજી પણ છે જે ઓડિયો નિમજ્જનમાં અંતિમ માટે વધુ ગતિશીલ શ્રેણી અને ચોકસાઈ પ્રદાન કરે છે હાજરીને વિસ્તારવા માટે અમે રોમાંચિત છીએ નેક્સ્ટ જનરેશન ડેસ્ટિનેશન શોપિંગ અને મનોરંજન કેન્દ્રોથી ઉત્ક્રાંતિ સતત મજારની ગતિશીલતામાં પરિવર્તન તરફ દોરી રહી છે અને પીવીઆર આઇનોક્સ લિમિટેડ આ ઉત્ક્રાંતિ પ્રક્રિયાનો ભાગ બનવા માટે આગેવાની રહી રહી છે આ મોલ્સમાંના અમારા સિનેમાઓ પ્રેક્ષકોને શ્રેષ્ઠ વૈશ્વિક સિનેમેટિક અનુભવ પ્રદાન કરીને કરીનેક્સ્ટ જનરેશન એન્ટરટેનમેન્ટનું પ્રતિક છે સિનેમાના આર્ટ ડેકો ઇન્ટિરિયર્સ અત્યાધુનિક અને ભવ્ય છે ભવ્ય લાઉન્જ અને વૈવિધ્યપૂર્ણ બેકલેટ આર્ટવર્ક સહિત તમામ પાસાઓ સુપ્રસિદ્ધ કલાકારોની ઉજવણી કરતી વી આશ્રયદાતાઓ અસાધારણ વિઝ્યુઅલ ટ્રીટ માટે તૈયાર છે અગનોમિક રિક્લીનર્સ અને સીટો પર પીરસવામાં આવતો વિસ્તૃત ગોર્મેટ મેનુ એ અન્ય વસ્તુઓ છે જે મૂવી અને ફૂડના જાણકારો માટે શ્રેષ્ઠ જોવાના અનુભવમાં ઉમેરો કરશે સિનેમા જોવાને વધુ પ્રાયોગિક બનાવવાના ઉદ્દેશ્ય સાથે શહેરના ભાગમાં અમે અમારા અત્યંત સફળ લ્યુક્સ અને આઈમેક્સ આર ફોર્મેટને રજૂ કરી રહ્યા છે તે અમારા માટે એક મહત્વપૂર્ણ સીમાચૈહન રૂપ છે અદ્યતન ટેકનોલોજી અને નિમજ્જન જોવાના અનુભવો બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે અમને વિશ્વાસ છે કે અમારું અદ્યતન સિનેમા આ પ્રદેશમાં મૂવીના શોખીનો માટે મુખ્ય સ્થળ બનશે પીવીઆર આઈનોક્સ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સંજીવ કુમાર બિજલીએ માહિતી આપી હતી मेरा नाम आनंद विशाल है मैं पी वी आर आई में चीफ ऑपरेटिंग ऑफिसर हूँ वेस्ट सेंट्रल और ईस्ट रीजन के लिए तो ये मेरा एरिया ऑफ ऑपरेशन है गुजरात सेंट्रल रीजन में आता है और इस प्रॉपर्टी का खासियत ये है कि ये नाइन स्क्रीनर हंड्रेड वन थाउजेंड टू हंड्रेड एटी थ्री सीट्स के साथ में ये हमने नाइन स्क्रीनर मल्टीप्लेक्स आज इनाग्रेट किया है इसमें एक आई मैक्स स्क्रीन है जो गुजरात का फर्स्ट आई मैक्स स्क्रीन है और दो हमने लक स्क्रीन यहाँ पे ओपन किया है जो गुजरात का फर्स्ट आई मैक्स के साथ में लक्स स्क्रीन्स हमने यहाँ पे इंट्रोड्यूस किया इसके अलावा छः रेगुलर स्क्रीन्स हैं और रेगुलर स्क्रीन्स में भी अगर आप देखेंगे तो मेन स्ट्रीम जिसको हम रेगुलर ऑडिटोरियम बोलते हैं उसमें लास्ट रो रिक्लाइनर हमने इंट्रोड्यूस किया है ये लग्जरी फॉर्मेट पे है सिनेमा यहाँ पे पर लग्जरी का ये मतलब नहीं है कि ये महंगा फॉर्मेट है आ, हमारा प्राइसिंग बड़ा डायनेमिक प्राइसिंग होता है तो आप मंडे मॉर्निंग से अगर संडे इवनिंग तक का अगर आप प्राइसिंग देखेंगे तो प्राइसिंग इज देयर टू सूट एवरी वन पॉकेट कोई कंज्यूमर टाइम सेंसिटिव है उनके लिए वीकेंड है कोई प्राइस सेंसिटिव है उनके लिए वीकडे प्राइसिंग है तो हमने सब सेगमेंट्स को ध्यान में रख के हमने यहाँ का प्राइसिंग इंट्रोड्यूस किया है सो so दैट मोस्ट ऑफ द पीपल कैन कम एंड एक्सपीरियंस द प्रोडक्ट प्रिंटेड टेक्नोलॉजी है आ, और आई मैक्स स्क्रीन जब आप देखेंगे तो ये कर्व्ड स्क्रीन होते हैं ये सिल्वर स्क्रीन होता है सो so दैट आप थ्री डी मूवीज आप इसमें ज़्यादा इंजॉय कर सकते हैं ये वर्ल्ड मोस्ट इमरसिव सिनेमा व्यूइंग एक्सपीरियंस आई मैक्स आपको प्रोवाइड करता है अगर आप आई मैक्स में अगर पिक्चर देख रहे हैं थ्री डी पिक्चर देख रहे हैं तो आप लगेगा कि यू आर इन द मूवी And participating in the movie, uh, that kind of feeling you get. So, that is what we have introduced. Uh, the, the seating that the IMAX screen has has a stadium like seating. So, the way if you go to a cricket stadium, the way the seating gains height, the IMAX auditorium also keeps gaining height so that the person who's sitting on the top row uh, will feel that he's sitting on the, uh, on the top row of the stadium. And that is how the design of the auditoriums are done. गुजरात में पी वी आर से गुजरात में 29 सिनेमाज हैं जो 140 स्क्रीन्स हैं है टोटल में और ये 140 स्क्रीन्स में करीब करीब साढ़े अट्ठाईस हजार इंस्टॉल्ड कैपेसिटी है हमारी फ्यूचर प्लान क्या है फ्यूचर प्लान तो अभी आप प्रेजेंट में हैं हम अभी तो आज इनग्रेट हमने किया है और गुजरात में अगर आप देखें टोटल में 1752 हंड्रेड फिफ्टी टू स्क्रीन्स सी जो हम ऑपरेट करते हैं पैन इंडिया में उसमें करीब करीब 8 परसेंट स्क्रीन्ज इंस्टोलेशन हमारा गुजरात में है सो so, गुजरात हमारे लिए काफ़ी एक इम्पॉर्टेंट स्टेट है बिकॉज़ यहाँ पे गुजरात में जो व्यूइंग एक्सपीरियंस है और जो व्यूइंग हैबिट है कंज्यूमर्स का वो बहुत एक्टिव है सो so, गुजरात हमारे लिए बहुत इम्पोर्टेंट स्टेट है गुजरात की जब हम बात करें तो अहमदाबाद इज द नंबर वन एंड बींग नॉट द कैपिटल सिटी बट प्रैक्टिकली द कमर्शियल हब ऑफ द कैपिटल सो हमारा फोकस रहेगा गुजरात पे बट आज हम पलेडियम की बात करते हैं हम दो अलग अलग चीजों को कंपेयर कर रहे हैं आईनॉक्स सिनेमा ब्रांड है पी वी आर आईनॉक्स हमारा कंपनी है और आईमैक्स फॉर्मैट है जब आप जाते हैं तो आप जैसे फोर डी एक्स देखते हैं आई मैक्स देखते हैं रिक्लाइनर स्क्रीनस में जाते हैं लक्स में जाते हैं तो ये हमारे फॉर्मेट्स हैं स्क्रीन एक्स हमारा फॉर्मेट है